અમુલની ચૂંટણી વધુ બનશે રસપ્રદ. જ્યાં બિલકુલ, ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ભરશે અમૂલમાં ફોર્મ. ઉમરેઠના ભાજપના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર ભરશે ફોર્મ. ગોવિંદભાઈ પરમાર દ્વારા CR પાટીલને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી છે. અમૂલની ચૂંટણી હું ભાજપમાંથી લડવાનો છું તેમ કહેવું છે ગોવિંદ પરમારનું. જો મને મેન્ડેટ નહીં મળે તો પણ હું ચૂંટણી તો મારા પશુપાલકો માટે લડીશ તેવી માહિતી આપવામાં આવી.
અમૂલ ડેરીની ચૂંટણી નજીકમાં આવી રહી છે. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસની નથી, આ ચૂંટણી સહકારની છે, ખેડૂતોની છે, પશુપાલકોની છે. અને પશુપાલકો અને ખેડૂતોનો જે પ્રશ્નો હોય એના નિરાકરણ માટેની આ ચૂંટણી છે. એટલા માટે મેં લોકોના કહેવાથી, મતદારોના કહેવાથી આ મેં ચૂંટણીમાં ઝંપલાવવાનું નક્કી કર્યું છે. પાર્ટી મેન્ડેટ આપવાની વાત કરે છે. મેન્ડેટ તો મેં કંઈ માગણી કરી છે, કાંતિભાઈ પણ માગણી કરી છે અને બીજા બે માણસો પણ માગણી કરેલી છે. એટલે અમને CR Patil સાહેબે બોલાયા હતા અને અમે ગાંધીનગર ગયા હતા. મારી સાથે જિલ્લા પ્રમુખ સંજય પણ હતા, અમારા ધારાસભ્ય ભાઈ યોગેશભાઈ હતા. અને આની અંદર અમારા સંગઠન જે ખરું ને એ લોકોની પણ મારી પ્રત્યે લાગણી છે, કારણ કે આપણે અગાઉ પણ પાર્ટી માટે સારા કામ કરેલો છે. અને આ ચૂંટણી ભાજપમાંથી હું લડવાનો છું. ભાજપ મેન્ડેટ નહીં મળે પણ લોકોના કહેવાથી હું ચૂંટણી લડીશ તો હું ભાજપમાં કાર્યકર છું, ભાજપમાં રહેવાનો છું, ભાજપનું કામ કરવાનો છું. આની પાછળ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા ચૂંટણી આવશે ત્યારે પણ ભાજપનું કામ કરવાનું છે.